ગાંધીભૂમિ પોરબંદરમાં વધુ એક ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીએ ઉઠમણા કરી લીધાની ચર્ચા થઈ રહી છે, કારણ કે પોરબંદરમાં આવેલી એક ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના સંચાલકે આપઘાત કરી લેતા પોરબંદર શહેરમાં આ ચર્ચાનો વિષય બન્યો છે. પ્રાપ્ત થતી પ્રાથમિક વિગતો અનુસાર પોરબંદર શહેરના બંગડી બજાર વિસ્તારમાં શ્રી રામ લખન ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી આવેલી છે. આ સોસાયટીના સંચાલક ભરતભાઈ ઓડેદરાએ ઓફિસમાં જ ઝેરી ઇન્જેક્શન લઈને આપઘાત કરી લેતા ભારે ચર્ચા જોવા મળી રહી છે. બે દિવસ પહેલાંનો આ બનાવ છે તેવી પ્રાથમિક વિગતો મળી રહી છે. તેઓ ઘરે પરત ન આવતા પરિવારજનો ચિંતિત બન્યા હતા અને તપાસ કરતા તેઓ ઓફિસમાં જ હતા અને ઝેરી ઇન્જેક્શન લઈ અને બેભાન હતા તેવી ચર્ચા થઈ રહી છે. તેઓને સારવાર માટે પોરબંદરની એક ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા અને વધુ સારવાર માટે ભરતભાઈને અન્ય જિલ્લાની હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થયાની પ્રાથમિક વિગતો મળી રહી છે. ભરતભાઈ ઓડેદરા કોઈ આર્થિક ભીંસમાં હતા, આર્થિક સંકળામણમાં હતા, જેના કારણે તેઓએ આપઘાત કરી લીધો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તેઓએ પોતાની જ ઓફિસમાં કોઈ ઝેરી ઇન્જેક્શન લઈ લઈ લીધું હોવાની પણ ચર્ચા જોવા મળી રહી છે. પરંતુ ભરતભાઈના અવસાન પછી જે સોસાયટીના જે રોકાણકારો હોય છે તેઓ પણ ક્યાંક ચિંતિત બન્યા છે, કારણ કે તેઓના પૈસા આ બેંકમાં રોકાયેલા હતા, જેથી હવે તે રોકાણકારોનું શું થશે તે પણ એક સવાલ બની ગયો છે. ગાંધીભૂમિ પોરબંદરમાં વધુ એક ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીનું ઉઠમણું થઈ રહ્યું છે તેવી પણ ચર્ચા થઈ રહી છે, કારણ કે સંચાલકે જ આપઘાત કરી લીધો છે. વધુ તપાસ પોલીસ તપાસ બાદ જ સત્ય હકીકત બહાર આવશે.